આજે સગા સંબંધીઓ ભેગા મળ્યા છે, એને રાહુલ દીકરો એના દાદા માટે હૃદયના ભાવથી હાથ જોડી શું કહેતો હોય? કોઈ જઈને સંદેશો કેજો, મારા દાદાને સંદેશો કેજો, તમારો રાહુલ રાહ જુએ છે, તમારો રાહુલ આંસુડે રૂવે છે. હો દાદા, સોના રે આંગણિયા, સોના ઘર બાર છે. સોના રે આંગણિયા, સોના ઘર બાર છે. ઓ તમારો રાહુલ આંસુડે રૂવે છે, તમારો પરિવાર આંસુડે રૂવે છે, તમારી દીકરી રાહ જુએ છે, તમારી પત્ની રાહ જુએ છે. કોઈ જઈને સંદેશો કેજો, લલ્લુ દાદાને સંદેશો કેજો, તમારો રાહુલ રાહ જુએ છે, તમારો રાહુલ આંસુડે રૂવે છે, તમારો પરિવાર આંસુડે રૂવે. આ પરિવાર માટેનું ભજન યાદી કર્યો હોય, પણ મિત્રો આપણા ડોડિયા પરિવાર અત્યારે ભેગા મળ્યા છે અને અમે પણ એક ડોડિયા પરિવારના દીકરાઓ છે ભજનવાળા. તો અત્યારે મિત્રો બાપા માટે, લલ્લુ બાપા માટે જે શાક વિધિ થાય, આ શાક વિધિ મિત્રો આપણા ડોડિયા પરિવારના વડીલોની, આપણા પરિવારની બહુ જૂની પરંપરા છે મિત્રો.
કે 12-13 દિવસનો સમય દરમિયાન વાલું કુટુંબ, વાલું પરિવાર ભેગું મળી મરનાર પાછળ આ શાક વિધિ કરે છે. કે મિત્રો, શાક વિધિ માં પરિવારમાંથી કોઈ આત્માનું મૃત્યુ.